નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ગુજરાતમાં 2-3 દિવસથી અમુક ભાગોમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. 24 ઓગસ્ટથી અતિભારે વરસાદ થઈ શકે છે. ખાસ કરીને 27 ઓગસ્ટે અમદાવાદ ઉપરાંત સૌરાષ્ટ્ર સહિત રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં ઓગસ્ટના પહેલા અઠવાડિયાથી હળવાથી મધ્યમ વરસાદી માહોલ વચ્ચે ક્યાંક ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. માછીમારોને પણ દરિયામાં ન જવા માટે એલર્ટ કરવામાં આવ્યા છે. 24મી ઓગસ્ટે નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ અને દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે 25મી ઓગસ્ટે મહીસાગર અને દાહોદ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અરવલ્લી, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ફરી વરસાદી માહોલ બની રહ્યો છે. આગામી 7 દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. કોઈ ભાગમાં સામાન્યથી મધ્યમ વરસાદ થશે તો કોઈ ભાગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અમુક વિસ્તારમાં 6થી 8 ઇંચ સુધીનો વરસાદ થશે. આ વખતે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે રહેશે. પૂર્વમધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. નદીમાં પૂર આવશે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થશે, જેના કારણે નર્મદા નદીમાં જળસ્તર વધશે.